રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે સરકાર આગળ વધી રહી છે, સતત પ્રયત્ન કરી રહી છે. એ બાબતને ધ્યાનમાં લઈને ગુજરાતમાં યુસીસી એટલે કે યુનિફોર્મ સિવિલ કોડને લઈને ગઈકાલે મહત્વના સમાચાર આવ્યા છે. યુસીસી લાગુ કરવા માટે રાજ્ય સરકારે મહત્વની જાહેરાત કરી છે. યુસીસીના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા બાબતે કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે સરકાર આગળ વધી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત રાજ્યના વિકાસ માટે, ગુજરાત રાજ્યમાં વસતા લોકોના સર્વાંગી વિકાસ માટે જે કંઈ નિર્ણય લઈ રહ્યા છે તે ચોક્કસથી આવકાર્ય છે. એમાં ક્યારેય કોઈ સમસ્યા કે વિરોધ હોઈ જ ન શકે. પરંતુ આમ આદમી પાર્ટીના ફાયર બ્રાન્ડ નેતા આ નિર્ણયથી થોડા નારાજ દેખાઈ રહ્યા છે. તેમનું કહેવું છે કે જો ગુજરાતમાં યુસીસી લાગુ થશે તો સૌથી વધુ નુકસાન આદિવાસી સમાજને થશે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava યુસીસી મુદ્દે થોડા નારાજ દેખાઈ રહ્યા છે. ચૈતર વસાવાને દુઃખ એ વાતનું છે કે ગુજરાતમાં લગભગ 1 કરોડ 25 લાખથી વધુ આદિવાસી લોકો વસે છે, તેમ છતાં પણ યુસીસીની કમિટીમાં એક પણ આદિવાસી સભ્યને સામેલ કરવામાં આવ્યા નથી. તેમના માટે આ જ બાબત પરથી સ્પષ્ટ થાય છે કે ગુજરાતની ભાજપ સરકાર આદિવાસી માટે કેવી માનસિકતા ધરાવે છે. આદિવાસીઓના અલગ રીતિ રિવાજ હોય છે. લગ્ન કરવાના હોય, છૂટાછેડા કરવાના હોય કે પછી બીજા કોઈ પણ મુદ્દા હોય, આદિવાસી સમાજના પંચમાં મોટા ભાગે નિર્ણયો લેવામાં આવતા હોય છે. અને હવે જ્યારે યુસીસીની કમિટીમાં કોઈ આદિવાસી સભ્ય નથી તો આદિવાસીઓની પરંપરાનો પક્ષ કોણ રજૂ કરશે અને આદિવાસીઓની વાતોને ધ્યાનમાં કોણ લેશે એ વાતથી chaitar vasava નારાજ છે. ચૈતર વસાવાના માટે આદિવાસી લોકો આ દેશના મૂળ માલિક છે અને ઉત્તરાખંડમાં જે રીતે યુસીસીને લાગુ કરવામાં આવ્યું, જો તે રીતે ગુજરાતમાં લાગુ કરવામાં આવશે તો ગુજરાતમાં સૌથી વધુ ખરાબ અસર આદિવાસી સમાજ પર જ પડશે. યુસીસીની બનાવેલી કમિટી આદિવાસીના અધિકારોની રક્ષા કરે એવી માંગ ચૈતર વસાવાએ સરકાર સમક્ષ કરી છે. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
ઉત્તરાખંડની જેમ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવા માટે આજે મુખ્યમંત્રી શ્રી દ્વારા એક કમિટીની રચના કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં 15% આદિવાસી સમાજ વસે છે. 1 કરોડ 45 લાખ જેટલી અહીંની વસ્તી આદિવાસી સમાજની છે. છતાં આ કમિટીમાં એક પણ સભ્ય, એક પણ પ્રતિનિધિ આદિવાસીના સમાવેશ કરવામાં નથી આવ્યો, જે બતાવે છે કે આ સરકાર આદિવાસી વિરોધીની પોતાની છબી ધરાવે છે. સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી જે આદિવાસીઓના આદિ અનાદિ કાળથી જે પરંપરાઓ, જે રીત રિવાજો, જે રૂઢિઓ ચાલી આવે છે, જે છીનવાઈ જશે. આજે પણ અમારા સમાજમાં કોઈ પણ દીકરા દીકરી પુખ્ત વયના ભાગી જાય છે, સમાજનો પંચ બેહીને એને માન્યતા મળે છે. કોઈ વિધવા કે વિધુરને પુનઃ લગ્નની માન્યતા મળે છે, બહુ પત્નીત્વને માન્યતા મળે છે. કોઈનો મન મેળાપ નથી થતો એને છૂટાછેડાની પણ માન્યતા મળે છે. કોઈને દીકરી છે એના ઘર જમાઈ કરીને એને ઉત્તરાધિકારી નક્કી કરવાની પણ માન્યતા અમારા સમાજમાં મળે છે. ત્યારે આ યુસીસી લાગુ થવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે. આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે, સંવિધાનિક અધિકારો મળ્યા છે, જેમ કે આર્ટિકલ 344 હોય, પેસા એક્ટ 1996 હોય, 73 AA ની વાત હોય, પાંચમી અનુસૂચિની વાત હોય, કે જે પણ અમને અધિકારો મળ્યા છે, યુસીસી લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે. જળ, જંગલ, જમીન પરના અમારા અધિકારો, ખનીજો પરના અધિકારો, વન અધિકાર અધિનિયમ 2006ના અધિકારો પણ આ યુસીસી લાગુ થવાથી અમારા નષ્ટ થઈ જવાના છે. ત્યારે અમે ગુજરાત સરકારને કહેવા માંગીએ છીએ, યુસીસીમાંથી આદિવાસી સમાજને બાદ રાખવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. અને જો યુસીસીમાં આદિવાસી સમાજને સમાવવામાં આવશે તો આવનારા દિવસોમાં સરકાર સામે અમે ખૂબ મોટું આંદોલન લઈને ઉતરીશું અને અમારા અધિકારો, અમારો અસ્તિત્વ, અમારી સંસ્કૃતિને બચાવવા અમારે સડકથી લઈને સદન સુધી સરકાર સામે અમે લડીશું. અમે સરકારને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, અમે આદિ અનાદિકાળથી વસનારા અમે મૂળ માલિકો છે. સમાનતાની મોટી મોટી વાતો કરનારી આ તમારી સરકારોએ આજ દિન સુધી આદિવાસીઓને ન્યાય નથી આપ્યો. આજે અમારી 15% વસ્તી છે, અમારે ન્યાય પ્રણાલિકામાં 15 જજીસ નથી, યુનિવર્સિટીઓમાં 15 કુલપતિ નથી, કોર્પોરેટ જગતમાં 15 ઉદ્યોગપતિઓ નથી, સેક્રેટરી સચિવાલયમાં 15 અમારા સચિવો નથી. અને દરેક ક્ષેત્ર તમે જોઈ લો, કોઈ પણ ક્ષેત્રમાં આદિવાસીઓને આજે પણ સમાનતા આપવામાં નથી આવી. આજે પણ અમારી સાથે રોટી બેટીના વ્યવહારો સુધી આ વિસ્તારોમાં નથી થતા. ત્યારે કયા સમાનતાની વાતો કરવામાં આવે છે? એટલે અમે યુનિફોર્મ સિવિલ કોડનો સખત વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં ગુજરાતનો તમામ આદિવાસી સમુદાય રોડ પર પણ ઉતરશે અને વિધાનસભાનો પણ ઘેરાવો કરશે. જો સરકાર યુસીસીમાં આદિવાસીઓનો સમાવેશ કરશે તો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતનો આદિવાસી સમાજ રોડ પર હશે એ અમે જણાવી દઈએ છીએ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.